તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. બપોર જેવું ટાણું થઈ ગયું છે અને હું ને ભાવેશભાઈ આવી ગયા હતા. ક્યાં હે ભાઈ આપણે?
બતાવજે ને
તારી આપણે કામ બી ચાલુ છે અને અમે બે બેસી ગયા છીએ. અને અત્યારે આપણે શું આવે છે?
જેસીબી હાંકવું અમારે.
આપણે જેસીબી આવે.
જેસીબી હાંકવું હોય મારે, હાંકવું હે.
તો ભાવેશભાઈની ફરમાઈશ છે કે આપણે જેસીબી હાંકવાનું છે. તમે મને કયો કે હાંકવા દઉં કે ન દઉં?
મોરે મોરો દઉં કે ન દઉં? જેસીબી સામે ધ્યાન રાખજો.
આમાં કાંઈ થાય એનો જો એક ખૂતો ખોટી ગયો ને, કરી ગયો ને તો દુખાવો ઉપાડ દે.
આને દઈ દે મોબાઈલ, આને દઈ દે, કામ કરે એને દઈ દે. જોતો જોતો
અત્યારે તો ધમ તડકા જેવું થઈ ગયું છે અને તમને દેખાય તો, હા દેખાય તો ગઈ આપણી ગાડી આજ પાછી ભરાઈ ગઈ છે અને સતીશભાઈ પણ આવે છે અને તડકો ફૂલ માથે છે.
આપણી રીલ બતાવજે.
ક્યાં? હાલો આપણી રીલ.
ભાઈ, હવે તો આપણે 25 કિલોમીટર આગળ આવી ગયા. હવે તો કે આપણે ક્યાં જવાનું છે? ચા પીવા. સીધલો લઈ થયો જો.
જોઈ લે, આ તો સ્કોર્પિયોમાં જાય છે.
ઓ હોય, આ હું.
તો આપણા સતીશભાઈ આવી ગયા છે, કારણ કે ભરતી હમી કરવાની હતી એટલે જેસીબી લઈને આવી ગયા છે. તો આજે હતી તમારા ભાઈને ડીજેની તારીખ અને ડીજેમાં પડાવી છે આપણે બૂમ, ધબધબાટી બોલાવે છે, મોજ આવે છે બધાને. એટલે આ આપણા ભાઈ ગીતે એવો વગાડે છે, એટલે ફૂલ મોજ જ કરવાની છે. અને ભાઈ હમણાં ફુવારો લેતા આવ્યા છે નવે નવો, એમાં કંઈ ઘટે જ નહીં, ધુવાડા ને ધુવાડા હો. જોઈ લ્યો, ડમરી ચડાવે તો જ આ અને ઉડે તો જ આ. ગીતો આમાં ઘણું આપણે મોડિફાઈ કરવાનું બાકી છે, પણ ધીરે ધીરે બધું થાય છે, ડાયરેક્ટ તો ન થાય ને મારા કલેજા. પછી એ સામું પણ બીજે ડીજે આવી ગયું હતું અને મોરે મોરો દઈ દીધો છે, જોઈ લ્યો તમે. આ આપણું ડીજે છે અને સામે આપી દીધો તો મોરે મોરો. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હોય ને, કારણ કે આપણા લોક જોતા હોય ને શું વાંધો હોય, અને આપણા લોક જોતા હોય ને કંઈ વાંધો હોય જ નહીં. વાંધો હોય તો લોક જોયા કરજો, બીજું શું હોય. તમારો ભાઈ ગયો તો અત્યારમાં દૂધની ગાડી ખાલી કરવા, ગાડી થઈ ગઈ છે આપણી ખાલી અને હવે તમારો ભાઈ જવાનો છે ખરની ગાડી ભરવા, કારણ કે સિઝન અટાણે હાલે છે એટલે ખર એક આતરાને બે દી ભરવો પડે છે. એટલે આપણે જવાના છીએ ખરની ગાડી ભરવા અને ખરની ગાડીમાં આજે વારો નથી આવે, એટલે રોંઢોય થઈ જાય ને હાંજે થઈ જાય ને કાંઈ નક્કી નહીં, રાતે રોકાવું પડે એવું છે. એટલે તમારા ભાઈને જવાનું છે અત્યારે હવે ખરની ગાડી ભરવા જવાના હઈ. એટલે આજે એકલો જ જવાનું, કારણ કે ભાવેશભાઈને આજે આવતું હતું ઠેસર, એટલે ભાવેશભાઈ હાંકવાના છે ઠેસર ને પછી આપણે ન્યાય જવું પડે એમ હે. એટલે પછી ખરબરનું આપણે કરીને આપણે જવાના છીએ ભાવેશભાઈ પાસે. હા બરોબર છે. આ ઝાડવું જોઈ લ્યો, પાંદડા ખરી ગયા છે અને ઓલા ઝાડવામાં પાંદડા ભરપૂર છે. એટલે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો કે આમાં શું કામ પાંદડા ખરી ગયા છે ને આમાં છે. અને રોડમાં મસ્ત મજાનું અત્યારમાં લોકેશન છે. તો તમે જોઈ શકો છો આપણી પાછળ ફૂલ ઝાકર આવી ગઈ છે, જોઈ લ્યો. તમારા ભાઈની ગાડી જેમ જેમ આગળ જાય છે એમ ઝાકર દેખાતી નથી. આમ આઘી આઘી તો દેખાય છે, પણ આપણી બાજુમાં ક્યાંય ઝાકર આવતી નથી. તો આપણે મેં તમને શું કીધું હતું કે આપણે જવાનું છે માણાવદર, પણ ત્યાં આપણો વારો આવ્યો નથી. અને ભાવેશભાઈને ચકડી હાંકવા જવાનું છે, કારણ કે ઘરે આવ્યો ત્યાં તો બોલેરો ગુમ થઈ ગયો હતો અને વૈયા ગયા હતા જે જવાવાળા હતા એ. આપણો વારો નહોતો આજ. ભાઈને પકડાવી દીધી છે અટાણમાં પાવડી અને પોદરા ઢળડી. ભાવલો અટાણમાં રમે છે નાના છોકરાને કોઈને.
મોકલાવું 5 કિલો મોકલાવું.
મારા વાલા કા
નથી મોકલાવા, કઈ હું મફત થઈ છે.
એ વાત એ તમારી સાચી.
હા, આને બતાવ દેખો. તો આપણે બાસકીઓની એક ઠેકાણે જરૂર છે અને તગારાની છે, ત્રણ તગારાની અને 100 બાસકીઓની. જો કોઈ પણ ભાઈઓ પણ હોય ને તો દઈ જાજો, અહીંયા હું લેવા નહીં આવું.
જયગામાં દેવાને
એક જયગામ દેવાની.
એટલે સેવા થાય તો કરજો.
એ બાસકીયું
મિત્રો હું ને ભાવેશભાઈ આવી ગયા હતા વાડીએ, અને વાડીએ શું કામ હે ભાવલા જ આપણે
મારે સામું કહીને તો બોલવું ને ના બોલું. આપણે હાંકવાનું હોય થ્રેસર, આપણે કાઢવાના છે સૈણા અને કાઢવાની છે તુવેર, પછી પાડવાની છે તુવેર. એટલે આજે આપણે બધું કરી નાખવાનું છે,
તો હવે તો બધું પાડી જ નાખવાનું છે.
કાંઈ રાખવાનું થતું જ નથી.
અને એની વાને આમ જોતો વાહેલું લોકેશન તો જો તારું,
આમ સેટ હોય જ્યાં ફોટો પાડી લે આપણો. આમ મોલો નથી કહેતો દિગુભા જાડેજા રાજકોટ, એમ ભાવેશ ઉંબલ વડોદર.
આમાંથી પાડી લેજો. રેડી? આ હું શું અને આ શું છે આપણું?
આ છે મારી રાણી,
આ છે મારી રાણી. એટલે આમાં થોડુંક થોડુંક બધાયનું નાખવું પડે તો અમારું ભેગું થાય.
આપણું બતા દે ટાંકી.
દયા દ્વારકા વાળાની
આમાં પેટ્રોલ ખૂટતું જ નથી કોઈ.
અને ઢાંકણું ખોલવાની અમને ના પાડી છે, જોઈ લ્યો.
ઉભર કાંટો સડે ને તો જ કહેવાનું તમારે. હજી ત્રાહી પડી છે ગાડી કોડીમાંથી.
ફૂલ જ હોય બાપુ ટાંકી એની.
ના તું આમ હાથ લઈ લે, હાથ લઈ લે. આમ આમ કાંટો ખોટો હોય ભાઈ, ઉભા રહ્યો. આમ જો બતાવી જ દઉં આજ તો.
એટલે ઢાંકણું ખોલવાની બાપુએ ના પાડી હતી.
આમ જો.
આમ જો માથે જ છે હવે. ઢાંકણું ખોલવાની બાપુએ ના પાડી. હવે મારે પેટ્રોલ નખવું જોઈએ. આપણો ઘોડો ભરાઈ ગયો હે અને પોતી ગયો તો પાછો. એટલે પોતવામાં તો બહુ મોડું થયું.
કમ્પ્લીટ કરી નાખો હાવ.
અને એમાંથી આપણે આમાં સીધી ટ્રાન્સફર કરવાની. શું કામ ટ્રાન્સફર કરવી કહી દે લઈ.
તબેલે મોકલાવાની છે.
કેટલી ગુણું?
20 ગુણું.
ઓહો, જથ્થાબંધ માલ તો તબેલે મોકલવાનો છે. એટલે આમાંથી આપણે આમાં ટ્રાન્સફર કરીને માલ જવા દેવાનો થઈ છે.